સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં તાત્કાલિક ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. ત્યાર પછી મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહિલાઓને હોળી પહેલા મોટી ભેટ આપી છે. આજના તાજા બજાર ભાવ મિત્રો જાણી લેજો ખેડૂત હોય તો. ત્યાર પછી મિત્રો આગામી 10 વર્ષમાં 2 લાખથી વધુ લોકોને ભરતી કરશે ગુજરાત સરકાર. ત્યાર પછી મિત્રો હોળીના દિવસે પલટાશે ગુજરાતનું વાતાવરણ, ભારે પવન પણ ફૂંકાશે, હળવા વરસાદની સંભાવના, અંબાલાલ પટેલની મોટી આગાહી. ત્યાર પછી મિત્રો જીરાના ભાવ સારા મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. 9 જિલ્લાઓમાં ભારે ગરમી, હવે સાવધાન રહેજો. ત્યાર પછી મિત્રો આજના ખેડૂત માટે મહત્વના સમાચાર જાણી લેજો. તો મિત્રો આ સમાચાર જાણતા પહેલા જો આપણી યુટ્યુબ ચેનલ પર તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌપ્રથમ મિત્રો આજના સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં તાત્કાલિક ગ્રામ પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે. જી હા દોસ્તો, મોરબીના સામાજિક કાર્યકર અને રાજીવ ગાંધી પંચાયતની રાજ સંગઠન ગુજરાત પ્રદેશના પ્રમુખ કાંતિલાલ બાવરિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરીને ગુજરાત રાજ્યમાં પંચાયતની ચૂંટણી તાત્કાલિક ધોરણે યોજાવા મિત્રો જણાવ્યું છે. જ્યારે મિત્રો કાંતિલાલ બાવરિયાએ સીએમને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં આશરે 7000 જેટલી ગ્રામ પંચાયતની ટર્મ ફેબ્રુઆરી 2023થી આજ દિવસ સુધીમાં પૂરી થઈ ગઈ છે. જેથી મિત્રો આ ગામમાં વહીવટદાર શાસન ચાલી રહ્યું છે અને જેના કારણે આ ગામોમાં વિકાસ અટકી ગયો છે. લોકો પોતાના પ્રશ્નો રજૂ કરી શકતા નથી, લોકોને પ્રાથમિક સુવિધાઓ મળવાની હાલાકી પડી રહી છે. જેથી મિત્રો તાત્કાલિક ધોરણે આ તમામ ગામોમાં ગ્રામ પંચાયત ચૂંટણીનું આયોજન કરવામાં આવે. હવે મિત્રો જો ચૂંટણી યોજવામાં વિલંબ કરવામાં આવશે તો ગુજરાત પ્રદેશ રાજીવ ગાંધી પંચાયત રાજ સંગઠન આ બાબતે સમગ્ર રાજ્ય કક્ષાએ ઉગ્ર આંદોલન કરશે તેવું મિત્રો જાણવા મળ્યું છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યની મહિલાઓ ધારાસભ્યોને વિકાસ માટે હોળી પહેલા મોટી ભેટ આપી છે. એ ભેટ શું છે મિત્રો જાણી લેજો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષમાં રાજ્યમાં મહિલાઓ ધારાસભ્યોને તેમના મત વિસ્તારમાં વિકાસ કામો માટે વિશેષ ભેટ આપી છે. જ્યારે મિત્રો મુખ્યમંત્રી ધારાસભ્યોને લેખિતમાં કામો માટે મળતી નિયમ ગ્રાન્ટમાં 2025-26ના વર્ષ માટે મહિલા ધારાસભ્યોને રૂપિયા 2 કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવણીનો નિર્ણય કર્યો છે. ગુજરાત વિધાનસભામાં વિદ્યાર્થી તરીકે જનપ્રતિનિધિત્વ કરતા 14 મહિલા ધારાસભ્યોને પ્રત્યેકને તેમના મત વિસ્તારમાં રોડ રસ્તાઓના વિવિધ વિકાસ કામો માટે વધારાના રૂપિયા 2 કરોડની ગ્રાન્ટ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના આ મહિલા જનપ્રતિનિધિ હિતલક્ષી નિર્ણયની ફળશ્રુતિએ મળશે. જ્યારે મિત્રો રાજ્ય વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરતા મહિલા ધારાસભ્યો અને ઓએ મુખ્યમંત્રીના વિકાસલક્ષી નિર્ણય અંગે વિધાનસભામાં કાર્યાલયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળીને તેમનો આભાર વ્યક્ત પણ કર્યો હતો. તો ખરેખર મિત્રો હોળી પહેલા મહિલાઓને જે મિત્રો મહિલા નેતા છે એમને મિત્રો 2 કરોડની ભેટ આપી છે.
ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર આવ્યા છે. આજના તાજા બજાર ભાવ મિત્રો જાણી લેજો. આજે ગુજરાતની 23 માર્કેટ યાર્ડમાં કુલ 12,310.90 ટન ડુંગળીનું આવક થઈ ગયું છે. જેમાં મિત્રો રાજ્યમાં ડુંગળીનો સૌથી ઊંચો ભાવની વાત કરવામાં આવે તો બિલીમોરા માર્કેટ યાર્ડમાં 740 રૂપિયા બોલાયો હતો. જ્યારે મિત્રો રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ યાર્ડમાં ડુંગળીનો ઊંચો ભાવ 390 રૂપિયા અને નીચો ભાવની વાત કરવામાં આવે તો 140 રૂપિયા સુધી બોલાયો હતો. મિત્રો આ સિવાય ખંભાતના 600 રૂપિયા, ભુજમાં 560 રૂપિયા, અમદાવાદમાં 520 રૂપિયા, જ્યારે મિત્રો દાહોદમાં 515 રૂપિયા, કપડવંજમાં 500 રૂપિયા, ગોંડલમાં 411 રૂપિયા ઊંચો ભાવ રહ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો જીરાના ભાવ સારા મળતા ખેડૂતો મિત્રો ખુશખુશાલ થઈ ગયા છે. જી હા દોસ્તો, મોરબી માર્કેટ યાર્ડમાં આજે 11 માર્ચને મંગળવારના રોજ જીરો, કપાસ, ઘઉં, તલ, મગફળી, તુવેર, જુવાર, સોયાબીન, ધાણા, ચણા, કાળા તલ, રાઈ અને રાયડો, તલ, લીલા મરચા, રીંગણા, ટમેટા, કોબીજ, કાકડી, લીંબુ, કારેલા વગેરે મિત્રો શાકભાજીની પણ આવક થવા પામી છે. જ્યારે મિત્રો મોરબી યાર્ડમાં આજે 1352 ક્વિન્ટલ એટલે કે 6760 મણ જીરુની આવક નોંધાઈ છે. જ્યારે મિત્રો જીરાનો સૌથી ઊંચો ભાવની વાત કરવામાં આવે તો 3780 રૂપિયા સુધી બોલાયો છે. જ્યારે મિત્રો 260 ક્વિન્ટલ એટલે કે 1300 મણ કપાસની આવક થવા પામી છે. જ્યારે મિત્રો કપાસના આજના સૌથી ઊંચા ભાવની વાત કરવામાં આવે તો 1466 રૂપિયા સુધીનો ભાવ બોલાયો છે અને ખેડૂતો મિત્રો ખુશખુશાલ જોવા મળ્યા હતા. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો હોળીના દિવસે પલટાશે ગુજરાતનું વાતાવરણ, ભારે પવન ફૂંકાશે અને મિત્રો હળવા વરસાદની સંભાવના પણ રહેલી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. જી હા દોસ્તો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હોળીના દિવસે વાતાવરણમાં પલટો જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં હળવા છાંટા પડી શકે છે. તેમણે જણાવ્યું છે કે 15થી 20 માર્ચ સુધી ગુજરાતના વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં હળવા છાંટા પડવાની પણ સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રમાં 20થી લઈને 40 ડિગ્રી એટલે કે 20થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે અને ઉત્તર અને મધ્ય ગુજરાતના 15થી 30 કિમીના ઝડપે પવન ફૂંકાશે. જ્યારે મિત્રો 12થી લઈને મિત્રો 15 માર્ચ સુધી તાપમાનનો પારો ઉંચકાશે. અને મિત્રો અંબાલાલે વધુ જણાવ્યું છે કે 15 માર્ચ બાદ ગરમીથી લોકોને રાહત મળશે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં લાલ લૂલુની લઈને મિત્રો ભીષણ હીટ વેવની સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો કોકણ, દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, વિદર્ભ અને ઓડિશામાં લૂ લાગવાની મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં રાત્રે ગરમ પવનો જોવા મળી શકે છે, પરંતુ 15 માર્ચ સુધી પંજાબમાં મિત્રો વરસાદ થઈ શકે છે અને પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં 15 માર્ચ સુધી વરસાદ પણ મિત્રો થઈ શકે છે.
ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો હવે મિત્રો, ખેડૂતોને થશે ફાયદો, ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. તો મિત્રો, આ નિર્ણય શું છે, ખેડૂતો માટે શું નિર્ણય લીધો છે, મિત્રો જાણી લેજો. જ્યાં દોસ્તો, ખેડૂતોના પાકને બચાવવા માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને ગુજરાતના ખેડૂતો દ્વારા સરકારમાં કરાયેલી રજૂઆતના પરિણામે આ સુધારો કરવામાં આવ્યો છે અને ઊંચાઈ અને પહોળાઈના હાલમાં ધોરણોમાં મિત્રો 25%ની છૂટ આપવામાં પણ આવી છે. મિત્રો, હવેથી ખેડૂતોને આઈએસઆઈ માર્કને બદલે પોતાના પસંદગીના સામગ્રી ખરીદી શકશે. જો કે મિત્રો, જીએસટી બિલ મેળવવું ફરજિયાત છે. જે મિત્રો બે થાંભલા વચ્ચે 3 મીટરના અંતર કે જોગવાઈમાં 25% સુધીની છૂટછાટ પણ આપવામાં આવી છે અને ખેડૂતોને તેમની અનુકૂળતા મુજબ બંને બાજુ 15 બાય 15ની મીટરના સપોર્ટ પિલર લગાવવાની જોગવાઈમાં છૂટ આપવામાં આવી છે. અને ખેડૂતોને આવક વધારવાના ઉદ્દેશ સાથે ગુજરાત સરકાર મિત્રો આ લક્ષ્યને હાંસલ કરવા માટે સખત મહેનત પણ કરી રહી છે. અને ગુજરાત રાજ્યના નર્મદા વિકાસ રાજ્યમંત્રી દ્વારા મિત્રો આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ યોજનામાં ફૂટ એટલે કે કુલ 250 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં પણ આવી હતી. મિત્રો, આ યોજના 2 હપ્તામાં સહાય પૂરી પાડે છે. પ્રથમ તબક્કા દરમિયાન ખેડૂતોને 50% સબસિડી માટે પાત્ર છે અને 100 પ્રતિ મીટર અથવા કુલ ખર્ચના 50% બેમાંથી જે ઓછું હોય તે મિત્રો ખેડૂતોને મળી શકે છે. અને મિત્રો, આ સબસિડી મેળવવા માટે ખેડૂતોને જરૂરી થાંભલા સ્થાપિત કરવા પડશે અને ચકાસણી પ્રક્રિયામાં પસાર થવું પડશે. અને ગુજરાતના Agro Industry Corporation Limited project પૂર્ણ થયા પછી મિત્રો બીજા તબક્કા માટે 50% સહાય ચૂકવણી સરકાર દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો 9 જિલ્લાઓમાં ભારે ગરમી, હવે મિત્રો સાવધાન રહેવું પડશે. જી હા દોસ્તો, ગુજરાતમાં હોળી પહેલા જ મિત્રો લોકોને ભારે ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે કે આજે હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં સહિત 12 જિલ્લાઓમાં હીટવેવ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો જાણો આજે રાજ્યના કયા કયા જિલ્લાઓમાં લોકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. તેમજ મિત્રો 11 માર્ચના રોજ કયા કયા જિલ્લાઓમાં કેટલું મહત્તમ તાપમાન નોંધાયું છે. તો મિત્રો વાત કરવામાં આવે તો આજે હવામાન વિભાગ દ્વારા અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બનાસકાંઠા અને કચ્છમાં હીટવેવ એલર્ટ લઈને લોકોને સતર્ક રહેવાની તેમજ પોરબંદર, ભાવનગર અને સાબરકાંઠા જિલ્લાઓમાં પણ મિત્રો હીટવેવ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો 11 માર્ચના રોજ એટલે કે આજે સુરેન્દ્રનગર મહત્તમ તાપમાન 42.8 સેલ્સિયસ ડિગ્રી નોંધાયું હતું. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો આગામી 10 વર્ષમાં 2 લાખથી વધુ લોકોને ભરતી કરશે ગુજરાત સરકાર. જ્યાં દોસ્તો સામાન્ય વહીવટ વિભાગ માટેની વર્ષ 2025-26ની અંદાજપત્રીયમાં માંગણીઓ વિધાનસભા ગૃહમાં પ્રસાર કરવામાં આવી હતી. જ્યારે મિત્રો વર્ષ 2025-26ની સામાન્ય વહીવટ વિભાગની કુલ 399.88 કરોડની માંગણીઓ વિધાનસભામાં ગૃહમાં પ્રસાર કરવામાં આવી છે. મિત્રો આ દરમિયાન ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા કરવામાં આવનારી ભરતી અંગે માહિતી આપી હતી. જ્યારે મિત્રો ઋષિકેશભાઈ પટેલે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં સરકારના વહીવટ વિભાગો હસ્તકના તમામ સર્વગૃહની ભરતીના આયોજન ભાગરૂપે સરકાર દ્વારા વર્ષ 2024થી લઈને 2033 માટે 10 વર્ષીય ભરતી કેલેન્ડર નિયત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જે મિત્રો અનુસાર આગામી 10 વર્ષમાં અંદાજે કુલ 2,06,991 જગ્યાઓ ભરવાનું મિત્રો આયોજન હાથ ધરવામાં આવ્યું છે.